ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, વિષય ગુજરાતી, બાલભારતી. બાળકો, આપણે ઘણી બધી સરસ સરસ કવિતા શીખ્યા છીએ. આજે એક નવી કવિતા બહુ સરસ છે, તે છે રમતગમતની કવિતા. તો બાળકો, પાનું નંબર છે 56. 56ના પાના પર આ કવિતા છે. જો આ ચિત્ર દેખાય છે, શેના છે બાળકો? રમત ગમતના છે. જો આ ઝાડ નીચે બાળકો રમે છે. અહીંયા હિંચકો ઝૂલો બાંધીને એ ઝૂલે છે, હિંચકા પર ઝૂલે છે. આ સાપ સીડી છે, આ કોમ્પ્યુટર છે, અહીંયા બોલ પડ્યા છે બાળકો. આ ફૂટબોલનો બોલ છે, આ ભમરડો છે, આ બેટ છે, આ રેકેટ છે, ગીલી દંડો છે અને આ છે તે રમત કઈ છે બાળકો? લગોરી. આને બોલ મારી અને આ પડે એટલે આપણે પકડવાનું હોય. તો ચલો, આપણે સરસ મજાનું આપણે રમતગમતનું ગીત શીખીએ. કોઈ રમતનું ગીત. કોઈ ગીત રમતનું ગાઓ, સંતા કુકડી પકડા પકડી, ખો ખોનું સંભળાવો. એટલે કે એમ કહે છે, કોઈ સરસ મજાનું રમતનું ગીત ગાઓ અને આપણે રમીએ, સંતા કુકડી પકડા પકડી ખો ખો રમીએ, એ સંભળાવો અમને. આમ આમલી પીપળી ચોર પોલીસને સાપ સીડી રમીશું. આમલી પીપળી ચોર પોલીસ અને સાપ સીડી રમશું. દૂરદર્શનમાં રમતો જોઈને કોમ્પ્યુટરથી રમશું. ટીવીમાં દૂરદર્શનમાં રમતો જોઈને કોમ્પ્યુટરમાં રમશું. સૌને ગાતા મજા પડે એવું કંઈ કંઈ ગવડાવો. એટલે કવિતા એવી ગવડાવો સરસ મજાની કે સૌને મજા આવી જાય. ઢીંગલા ઢીંગલી ભમરડાને લખોટીઓ તો રમવી જ. બાળકો, ઢીંગલા ઢીંગલીથી રમવાનું, ભમરડાથી, લખોટીઓથી રમવું જ જોઈએ. બોલ બેટને વોલીબોલ ટેનિસની વાતો કરવી. નાના હો ત્યારે બોલ બેટ ને વોલીબોલ ટેનિસની વાતો કરવાની. ટેનિસ રમત છે. સાત ઠીકરી અંતકડી કે ગિલ્લી દંડા લાવો. સાત ટીકરી, જો આ છે તે સાત ટીકરી છે. અંતકડી કે ગિલ્લી દંડા લાવો, આ છે તે ગિલ્લી દંડા છે. કોઈ ગીત રમતનું ગાઓ, કોઈ સરસ મજાનું ગીત રમતનું ગાઓ. બાળકો, આજકાલ બધા બધા જ નાના મોટા છોકરાઓ, બાળકો કોમ્પ્યુટર અને મોબાઈલમાં વ્યસ્ત રહે છે, મોબાઈલમાં રમતો રમે છે.
એની માટે આ કવિતા બહુ સરસ છે. આખો દિવસ મોબાઈલમાં અને કોમ્પ્યુટરમાં રહેવાથી આંખ ખરાબ થાય છે. આ હાથની આંગળીઓમાં સતત તમે મોબાઈલ આમ પકડી રાખો છો તો એ તમારી આંગળીઓથી બધી બધી નસોને ખરાબ કરે છે. તમારે, હા, ભણવા માટે કોમ્પ્યુટર કે મોબાઈલ લો એ બરાબર છે, પણ તમારે આ બધી જ રમતો રમવી જોઈએ. બહાર મેદાનમાં રમવું બાળકોને ખૂબ જરૂરી છે. અડધો કલાક, 1 કલાક રમવું બહુ જ જરૂરી છે, જેનાથી તમને શરીરની કસરત થશે. સંતા કુકડી રમો, પકડા પકડી રમો, ખોખો રમો, આ બધી રમતો શું છે? ભાગવાની છે, પકડવાની છે. તમારા સ્નાયુઓ, તમારું શરીર સરસ રીતે એ મજબૂત બને બાળકો. ચોર પોલીસ છે, સાપ સીડી છે, આ બધું રમતો રમવાથી શરીરને કસરત મળે છે. તમે ભાગો, એકબીજાને પકડો, તમને સારું પડે. ભમરડાથી રમવું, લખોટી રમવી અને મોટા થઈને બોલ બેટને વોલીબોલ, એનાથી પણ શરીર ખૂબ મજબૂત બને છે અને તમારા હાડકાં મજબૂત બને છે, સ્નાયુઓ વિકસે છે. એટલે તમારે મેદાનમાં 1 કલાક તો રમવું જ જોઈએ બાળકો. મોબાઈલમાં આખો દિવસ રમવાનું નહીં. આ કવિતા પરથી બાળકોને ઘણું સારું શીખવાનું છે કે આ જમાનામાં બાળકો ખૂબ જ મોબાઈલમાં ઘૂસીને રમતો રમે છે, એનાથી આંખ ખરાબ થાય છે. હવેથી આ કવિતા સાંભળીને બાળકો, તમે લોકો મોબાઈલમાં રમવાને બદલે મેદાનમાં 1 કલાક જરૂરથી રમજો. જ્યારે આ લોકડાઉન, આ કોરોનાનું ખતમ થાય એટલે તમારે મેદાનમાં રમવાનું ચાલુ કરવાનું છે બાળકો. સંતાકૂકડી, પકડા પકડી, ઘણી બધી રમતો છે જે તમે મેદાનમાં રમી શકો છો, જેનાથી તમારા સ્નાયુઓ અને શરીર સરસ રીતે મજબૂત બનશે. આ વીડિયો તમે જરૂરથી જોજો બાળકો. Thank you.